નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક ને શેર જરૂર કરજો. આશ્રમના મહંત વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. બોટાદના સાલૈયા ગામ પાસે ભૂતડા દાદાના ડુંગર પર રાધિકા ગૌશાળામાં અનેક પશુઓના મોતને મામલે ગુનો દાખલ. બોટાદના સાલૈયા ગામ પાસે આવેલ ભૂતડા દાદાના ડુંગર પર બાપુશ્રી સેવા ટ્રસ્ટની રાધિકા ગૌશાળામાં ગત તારીખ 29 ઓગસ્ટે 40થી 45 પશુઓના મૃત્યુ થયા હતા, જે મામલે આશ્રમના મહંત મિથિલાનંદ બાપુ, ગુરુ ભાસ્કરાનંદ બાપુ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગત તારીખ 29 ઓગસ્ટ 24ના રોજ સાલૈયા ગામ પાસે ભૂતડા દાદાના ડુંગર પર બાપુશ્રી સેવા ટ્રસ્ટની રાધિકા ગૌશાળામાં 40થી 45 પશુઓના શંકાસ્પદ મોત થતાં હાહાકાર મચી ગયો હતો અને આસપાસના ગામોના જીવદયા પ્રેમીઓ દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં બોટાદ પોલીસ કાફલો તેમજ મામલતદાર સહિતના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. આ ગૌશાળામાં 500થી 600 પશુઓ રાખવામાં આવે છે અને તમામ પશુઓને ઘાસચારો અને પાણી નહીં આપી એક જ વાડામાં ક્રૂરતાપૂર્વક બાંધી રાખવાના કારણે 40થી 45 પશુઓના મૃત્યુ થયા હોવાના જીવદયા પ્રેમીઓએ આક્ષેપો કર્યા હતા. જેથી મૃતક તમામ પશુઓને પીએમ માટે ખસેડેલ અને પીએમ રિપોર્ટ આવતા ગઢડા તાલુકાના ઢસા ગામના શૈલેન્દ્રસિંહ નટવરસિંહ ઝાલાએ આશ્રમના મહંત મિથિલાનંદ બાપુ, ગુરુ ભાસ્કરાનંદ બાપુ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવેલ. જ્યારે બોટાદ પોલીસે આશ્રમના મહંત મિથિલાનંદ બાપુ, ગુરુ ભાસ્કરાનંદ બાપુ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.